બરડા પંથકમાં ખાંભોદર ગામ નજીક ભૂવો પડવાની ઘટના બની હતી, ત્યારે આ બાબતે પોરબંદર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજુ ઓડેદરાએ ભાજપ સામે ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા છે અને વહેલી તકે સમારકામની પણ માંગ કરી હતી.
મારું નામ રાજુભાઈ ઓડેદરા છે, પોરબંદરના કાર્યકારી જિલ્લા અધ્યક્ષ, પોરબંદર જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે પોરબંદર અડવાણા ખંભાળિયા અત્યારે નેશનલ હાઈવેને સોંપાઈ ગયું છે. આરએનબીના અધિકારીઓ મારફત વાત કરી જાણવા મળ્યું, ત્યાં ખાંભોદરથી આગળ એક મોટો ખાડો પડ્યો છે મેન રસ્તા ઉપર જ. એટલે આ એ દર્શાવે છે કે એટલી વખત રોડ થયા, એટલી વખત રોડના સમારકામ થયા, આ એક ભયમુખ ભ્રષ્ટાચારનું બહુ મોટું ઉદાહરણ છે આ રોડ ઉપર આપને જોવા મળે છે. કેટલી વખત રોડ થયા, પણ આમ જોવા જઈએ તો એ પુલિયા જે છે એ રાજાશાહી વખતના અને જૂના પુલિયા છે, એની નીચે એ પુલની નીચે કોઈએ નજર કે દ્રષ્ટિ કરી નથી અથવા તો નજર વિહાર કર્યો નથી, એટલે જ જ્યાં ને ત્યાં છે આ હાલત થાય. રોડ પહોળા કરવામાં આવે, પુલિયું એઝ it is ટૂંકું ને ટૂંકું હોય અથવા તો સાઈડમાં જે એક્સપાન્શન કર્યું હોય આટલું જ પુલિયું રિપેર કર્યું હોય, માટે આવી સમસ્યાઓ વારંવાર થાય છે. અને અહીંથી અનેક રાહદારીઓ, અનેક વાહન ચાલકો અહીંથી પસાર થાય છે અને જામનગર અને પોરબંદરને પણ જોડતો રસ્તો હોય, જામનગર અને દ્વારકાને પણ જોડતો રસ્તો હોય, જેથી કરીને હેવી વાહનો પણ આ રસ્તા ઉપર ચાલતા હોય. માટે જે પુલિયા જૂના બનાવેલા છે એની લોડ કેરિંગ કેપેસિટી એટલી ના હોય જેટલી એ સારા રોડની અને મજબૂત રોડની હોય. માટે રોડ મોટા કરવામાં કે એના સમારકામો ડામરથી મઢવામાં અને સુશોભિત કરવામાં આવે છે, પણ જ્યાં પુલિયાઓ અને છે એ જર્જરિત છે એને એઝ it is રાખીને ઉપરથી સમારકામ કરી દેવામાં આવે છે. માટે વારંવાર દરેક રોડ ઉપર જ્યાં જઈએ ત્યાં આવા ભૂવા પડવાની અને ખાડા પડવાની સમસ્યાઓ થાય છે અને લોકો હેરાન થાય છે. બહુ મોટા અકસ્માત સર્જી શકે એવી પરિસ્થિતિ આ હાઈવે ઉપર નિર્માણ થઈ છે. એટલે તંત્રનું નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે જે અત્યારે એમાં ભાગ લઈને કામ જેની ઓથોરિટીમાં હોય એને ધ્યાન દોરવા માંગીએ છીએ કે તાકીદે આનું રિપેરિંગ કામ ચાલુ કરવામાં આવે, કારણ કે ત્યાં બીજા કોઈ પ્રિકોશન લીધેલા નથી. કોઈ બાઇકવાળો, કોઈ નાના વાહનવાળો એમાં એનું ટાયર જશે તો બહુ મોટો અકસ્માત થશે. માટે બે હાથ જોડીને વિનંતી કરું છું કે આમાં એકદમ ગંભીરતાથી એકદમ સ્પષ્ટ પૂરી ઝડપે કામ કરવામાં આવે, જેથી કરી અને લોકોની છે ને એ સમસ્યાઓનું નિરાકરણ થાય અને કોઈનો જીવ બચશે.